નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને Donald Trump, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે thanks giving day, કારણ કે અમેરિકામાં ઓગણત્રીસમી નવેમ્બર, ત્રીસમી નવેમ્બર thanks giving day જે માહોલ ચાલતો હોય છે, એમાં એમણે જોરદાર વિવાદ જે છે એ સર્જ્યો છે. અને એ વિવાદનું મૂળ કારણ એ છે કે બુધવારે બપોરે ધોળા દિવસે અમેરિકાની રાજધાની વોશિંગ્ટનમાં નેશનલ સિક્યુરિટી ગાર્ડ પર એક અફઘાની શરણાર્થીએ જે ટાર્ગેટ કિલિંગનો પ્રયાસ કર્યો હતો, એનાથી Donald Trump બરાબરના ગિન્નાયા છે, વિફર્યા છે એવું કહું તો પણ ચાલે. અને એમણે જાહેરાત કરી દીધી છે કે ત્રીજા વિશ્વના તમામ દેશોના જેટલી પણ ઇમિગ્રેશન એપ્લિકેશન્સ હશે, જે લોકો અમેરિકામાં કાયમી વસવાટ કરવા ઈચ્છતા હશે, એ ત્રીજા વિશ્વના દેશોના લોકોની ઇમિગ્રેશનની એપ્લિકેશન છે એના પર કાયમી માટે એ રોક લગાવશે. એટલું જ નહીં, ત્રીજા વિશ્વના લોકો જે અમેરિકામાં વસે છે, જેની પાસે ગ્રીન કાર્ડ છે, જે લોકો કાયમી વસવાટ કરી રહ્યા છે, એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચેક કરાશે, એ લોકોનું રીએક્ઝામિનેશન કરાશે. અને જો Donald Trump તંત્રને સહેજ પણ અણસાર આવશે કે આ વ્યક્તિ કે આ પરિવારનો ક્રિમિનલ ટ્રેક રેકોર્ડ છે, તો એ લોકોની અમેરિકામાંથી હકાલપટ્ટી, જેને રિવર્સ માઇગ્રેશન કહે છે ડોનાલ્ડ ટ્રમ્પનું તંત્ર, એ રિવર્સ માઇગ્રેશન કરાવવાની સંભાવના પણ ડોનાલ્ડ ટ્રમ્પે વ્યક્ત કરી છે. અમેરિકામાં આજે ડોનાલ્ડ ટ્રમ્પે જે ગઈકાલનો હુમલો થયો હતો એમાં એક નેશનલ સિક્યુરિટી ગાર્ડનું કમનસીબે અવસાન થયું છે અને બીજા નેશનલ સિક્યુરિટી ગાર્ડની હાલત અત્યંત ગંભીર, જેને ક્રિટિકલ કહી શકાય એવી સ્થિતિ છે. એટલે એ અંગે પ્રતિક્રિયા આપતા ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ટ્રુથ સોશિયલ જે એમનું પ્લેટફોર્મ છે એમાં એમણે એવું કહ્યું છે કે અમેરિકા ટેકનોલોજીની દ્રષ્ટિએ તો બહુ જ આગળ વધી ગયું અને એને કારણે અમેરિકામાં પ્રોસ્પેરિટી આવી, પ્રોસ્પેરિટી એટલે કે સમૃદ્ધિ આવી, પરંતુ એનો લાભ જે છે એ અમેરિકી નાગરિકોને મળતો નથી, કારણ કે અમેરિકી ઇમિગ્રેશન પોલિસી જે છે એ અમેરિકી ઇમિગ્રેશન પોલિસીને કારણે અમેરિકાને નુકસાન થઈ રહ્યું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અમેરિકામાં હવે જે બહારના લોકો, ખાસ કરીને એમની ભાષામાં જે ત્રીજા વિશ્વના લોકો જે આવીને વસી રહ્યા છે, એને કારણે અમેરિકાને નુકસાન થઈ રહ્યું છે. હવે આ ત્રીજા વિશ્વના દેશોમાં ભારતનો સમાવેશ થાય છે એ અંગે હજુ કોઈ સ્પષ્ટતા થઈ નથી. ટેકનિકલી બધા લોકો એવું માને છે કે ત્રીજું વિશ્વ એટલે ભારત એમાં આવતું હશે, પરંતુ એ વાતમાં સત્ય નથી. પ્રથમ વિશ્વ શું છે, દ્વિતીય વિશ્વ શું છે, ત્રીજું વિશ્વ શું છે? બીજું કે આ જે ડિસિઝન છે એનાથી એચ વન બી વિઝા ધારકોને શું અસર થશે, બી વન બી ટુ વાળા વિઝા ધારકોને પણ શું અસર થશે? શું એ લોકોને ખરેખર અમેરિકામાં પ્રવેશતા રોક લગાવવામાં આવશે? ટ્રમ્પ શા માટે અવારનવાર જો બાઇડનની નીતિ રીતિ જે છે એની ટીકા કરી રહ્યા છે અને આ નિર્ણય જેની આજે જાહેરાત કરી છે એનું અમલીકરણ ક્યારે થશે? આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન સબસ્ક્રિપ્શન લેવા માટે વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ. તો મિત્રો, ગઈકાલના વિડીયોમાં મેં તમને કહ્યું હતું અને એ અમેરિકામાં એની રાજધાની વોશિંગ્ટનમાં જે બુધવારે બપોરે ઘટના બની એનાથી Donald Trump ખૂબ જ અકળાયા છે. અલબત્ત એ વખતે એ પોતાના ફ્લોરિડા ખાતેના રિસોર્ટમાં હતા, પણ વ્હાઇટ હાઉસથી માત્ર નવસો મીટર દૂર, એટલે કે બે બ્લોક દૂર, કે જ્યાં વ્હાઇટ હાઉસના સિક્યુરિટી ગાર્ડ હતા, હોમલેન્ડ સિક્યુરિટી પણ હતી, બીજી બધી સિક્યુરિટી એજન્સી હતી ને હાઈ સિક્યુરિટી ઝોન હતો, ત્યાં એક અફઘાન શરણાર્થીએ હેન્ડગનથી નેશનલ સિક્યુરિટી ગાર્ડનું જે ટાર્ગેટ કિલિંગ કરવાની કોશિશ કરી એને ડોનાલ્ડ ટ્રમ્પે ત્રાસવાદી હુમલો કહ્યો અને એને કહ્યું કે આના માટે જો બાઇડનની નીતિ રીતિ જવાબદાર હતી. જો બાઇડનની નીતિ રીતિ શું હતી? તો જો બાઇડને એવો નિર્ણય લીધો હતો કે અફઘાનિસ્તાનમાંથી અમેરિકી લશ્કર બે હજાર એકવીસમાં જે પરત આવ્યું એ વખતે અમેરિકી લશ્કરોને જે મદદ કરનારા લોકો હતા, અફઘાનિસ્તાનના લોકો હતા, એ અફઘાનિસ્તાનના લોકોને તાલિબાનો એમને મારી ન નાખે એટલા માટે અમેરિકી લશ્કરના જે ડ્રાઈવરો હતા, એમને રસ્તો બતાવનારા નેવિગેટર્સ હતા, એમના દુભાષિયાઓ હતા, એમના મદદનીશ હતા, એમની ગુપ્તચર સેવા માટે કામ કરનારા લોકો હતા. દાખલા તરીકે રહેમતુલ્લાહ, જેની ધરપકડ અમેરિકાએ કરી લીધી છે અને જેને આ હુમલો કર્યો હતો એ પોતે પણ અમેરિકી ગુપ્તચર સર્વિસમાં હતો એવું અમેરિકા ખુદ સ્વીકારે છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે પણ હવે Donald Trump એવું કહે છે કે આ બધા લોકોને અમેરિકામાંથી પરત હાંકી કાઢવા જોઈએ અને એટલા માટે એને કહ્યું છે કે દરેકે દરેક ડોક્યુમેન્ટ જે છે એનું રીએક્ઝામિનેશન થશે. હવે ટ્રમ્પ એને ત્રાસવાદી હુમલો એટલા માટે કહે છે કે આ જે હુમલો થયો છે એ નેશનલ સિક્યુરિટી ગાર્ડ પર થયો છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડ ડોનાલ્ડ ટ્રમ્પે દરેકે દરેક ડેમોક્રેટ સ્ટેટ્સ છે, દાખલા તરીકે વોશિંગ્ટન છે એ ડેમોક્રેટ સ્ટેટ છે, ત્યાં દરેક જગ્યાએ એને દરેક શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વધારાના નેશનલ સિક્યુરિટી ગાર્ડ મૂક્યા છે. દાખલા તરીકે વોશિંગ્ટનમાં પણ ગઈકાલ સુધી બાવીસો જેટલા નેશનલ સિક્યુરિટી ગાર્ડ હતા, ગઈકાલની ઘટના પછી બીજા પાંચસો નેશનલ સિક્યુરિટી ગાર્ડ એને ઉમેરી દીધા છે. એટલે યુનાઇટેડ સ્ટેટની જે સિટીઝન અને ઇમિગ્રેશન સર્વિસ જે છે એણે આજથી આ ઝુંબેશને એકદમ કડક બનાવી દીધી છે. એને કડક બનાવીને એમણે એવું નક્કી કર્યું છે કે જો બાઇડનના શાસનકાળમાં જેટલા લોકો નિરાશ્રિતો હોય કે શરણાર્થી હોય, ભલે એ વેલિડ પેપર્સ પર આવ્યા હોય, પરંતુ એ બધાના ડોક્યુમેન્ટ નવેસરથી ચેક કરવામાં આવશે. હવે આ પશ્ચાત ભૂમિકા મેં એટલા માટે બાંધી કે જે નવા લોકો વિડીયો જોઈ રહ્યા છે એમને ખ્યાલ આવે કે આ પશ્ચાત ભૂમિકામાં હવે ડોનાલ્ડ ટ્રમ્પે જે જાહેરાત કરી છે કે તમામ થર્ડ વર્લ્ડ કન્ટ્રી, એટલે કે ત્રીજા વિશ્વના દેશોના જે લોકો છે એમના ઇમિગ્રેશન પર કાયમી બ્રેક મારીશ, તો આ કાયમી બ્રેક મારવાની વાત શું છે? Number one. Number two, reverse માઇગ્રેશનની પણ એને વાત પોતાના મેસેજમાં લખી છે. તો રિવર્સ માઇગ્રેશન જે છે મને લાગે છે સૌથી ખતરનાક બાબત છે. અને બીજું કે આ કોને લાગુ પડે છે? તો નંબર વન, અત્યારે અમેરિકામાં જે લોકો એચ વન બી વિઝામાં રહે છે કે ગ્રીન કાર્ડમાં રહે છે, ખાસ કરીને આ વાત હું ભારતીયોના સંદર્ભમાં કહું છું કે અત્યારે એચ વન બી વિઝામાં જે લોકો અમેરિકા ગયા છે અથવા જે લોકો બી વન બી ટુમાં પ્રવાસ કરી રહ્યા છે અથવા તો B one B two visa જેની પાસે છે અથવા જે લોકો પાસે ગ્રીન કાર્ડ છે, એ લોકોએ કોઈ પણ દહેશત રાખવાની જરૂર નથી. આ નિર્ણય એમના માટે નથી એવું મેં અનેક નિષ્ણાતો સાથે વાત કર્યું એ પછી હું આ નિષ્કર્ષ પર પહોંચ્યો છું. એટલે હાલમાં જે લોકો અમેરિકામાં છે કે જેમની પાસે બી વન બી ટુ કેટેગરીના વિઝા છે, જે લોકો પાસે ગ્રીન કાર્ડ છે, એ લોકો અમેરિકા જઈ શકે છે, આવી શકે છે, જો એમના દસ્તાવેજ યોગ્ય હોય અને ત્યાંની સિક્યુરિટી એજન્સીને કે ઇમિગ્રેશન સર્વિસને લાગે કે આ વ્યક્તિ હાનિકારક નથી તો એના માટે કોઈ જોખમ નથી, જો તમારા ડોક્યુમેન્ટ પરફેક્ટ હોય તો. પણ જે લોકો કાયમી વસવાટ કરવા ઈચ્છતા હોય ને એના માટેના ડોક્યુમેન્ટ્સ હશે તો એની ખરાઈ, એની ચોકસાઈ ચોક્કસ થશે, એક હકીકત છે. હવે થર્ડ વર્લ્ડની વ્યાખ્યા શું છે? તો તમને કહું કે આ આખી વાત જે છે એ સેકન્ડ વર્લ્ડ વોર પછી, એટલે કે બીજું વિશ્વયુદ્ધ થયું ત્યાર પછી અમેરિકા અને એ વખતનું U S S R, United State of Soviet Russia, એ બંને વચ્ચે જે શીતયુદ્ધ ચાલતું હતું, એ શીતયુદ્ધ દરમિયાન ફ્રાન્સના એક બહુ જ મોટા વિચારકે દુનિયાને ત્રણ કેટેગરીમાં વહેંચી નાખી હતી. એમાં જે પહેલી કેટેગરી હતી જેને એને ફર્સ્ટ વર્લ્ડ કીધું, એ ફર્સ્ટ વર્લ્ડ જે છે એ ફર્સ્ટ વર્લ્ડ એટલે અમેરિકા, અમેરિકાના સાથી દેશો, એટલે કે મોટે ભાગના યુરોપના દેશો બધા જ કે જે લોકો નાટોના મેમ્બર છે. એક નાટોના મેમ્બર દેશો ઉપરાંત ઓસ્ટ્રેલિયા છે, જાપાન છે, સાઉથ કોરિયા છે, આ બધા દેશો કે જે લોકો અમેરિકાનું નેતૃત્વ સ્વીકારે છે ને અમેરિકાની પડખે રહે છે એને ફર્સ્ટ કન્ટ્રી કહેવાય, એટલે ફર્સ્ટ પ્રથમ કક્ષાના વિશ્વના દેશો કહેવાય. હવે દ્વિતીય કક્ષા એટલે કે સેકન્ડ વર્લ્ડ, તો સેકન્ડ વર્લ્ડના કન્ટ્રીઝમાં કોણ કોણ આવે? એમાં બધા કોમ્યુનિસ્ટ આવે, જે અમેરિકાની વિરુદ્ધ વિચારસરણી ધરાવતા હોય અથવા તો અમેરિકી વિચારસરણી સાથે સંમત ન હોય. દાખલા તરીકે રશિયા, એ જમાનાનું United State of Soviet Russia, U S S R, ચીન છે, નોર્થ કોરિયા છે અને પૂર્વ યુરોપના કેટલાક દેશો કે જે અમેરિકાનું નેતૃત્વ સ્વીકારવા તૈયાર નહોતા, અમેરિકાની નીતિ રીતિ સાથે સંમત નહોતા, એને સેકન્ડ વર્લ્ડ કન્ટ્રીઝ. હવે થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝ એટલે કોણ? તો એવા દેશો કે જે નિષ્પક્ષ રહ્યા, ન રશિયા સાથે ગયા, ન અમેરિકા સાથે રહ્યા, નિષ્પક્ષ રહ્યા, તટસ્થ રહ્યા. જવાહરલાલ નહેરુની જે નીતિ હતી બિન જોડાણવાદી નીતિ, એનો અર્થ કે નોન અલાઇન મુવમેન્ટ, કે નથી અમે અમેરિકા સાથે, નથી અમે સામેવાદી દેશો સાથે, એ બધા દેશો એ થર્ડ વર્લ્ડ કન્ટ્રી કહેવાયા, જેમાં એશિયાના દેશો આવી ગયા, એટલે કે ભારતનો પણ એ કેટેગરીમાં સમાવેશ થતો હતો, આફ્રિકાનો પણ એ સમાવેશ થતો હતો અને લેટિન અમેરિકન કન્ટ્રીઝ, મોટે ભાગે આ બધા દેશો આવે. અને સામાન્ય છાપ એવી હતી કે આ બધા દેશો જે છે એ જે તે સમયે ગરીબ અને પછાત દેશોમાં એની ગણના થતી હતી. હવે આજની તારીખે સંયુક્ત રાષ્ટ્રસંઘમાં થર્ડ વર્લ્ડ કન્ટ્રીની કોઈ એક સ્પષ્ટ વ્યાખ્યા કે વિભાવના નથી. અત્યારે વિશ્વમાં જે અર્થશાસ્ત્રીઓ વહેંચે છે એ અંડર ડેવલપ કન્ટ્રી અથવા તો ડેવલપિંગ કન્ટ્રી અથવા તો ડેવલપ કન્ટ્રી. ઓકે, એનો અર્થ એ કે અમેરિકામાં જે વ્યાખ્યા છે એ છે કે લીસ્ટ ડેવલપ્ડ કન્ટ્રીઝ. હવે ભારતનો સમાવેશ જે છે એ આ કેટેગરીમાં નથી થતો. ભારત જે છે એ અર્ધવિકસિત કે અવિકસિત દેશોમાં નથી આવતું. ભારતની ગણના જે છે એ દુનિયાના દેશો વિકાસશીલ દેશોમાં ગણી રહ્યા છે, વિકસિતમાં આપણે નથી. માની લો કે we are not a develop country, we are developing country. એટલે આપની જે વ્યાખ્યા જે સર્વસ્વીકૃત છે વૈશ્વિક ચોરામાં, એમાં આપણે વિકાસશીલ દેશોમાં આવીએ છીએ, નંબર વન. નંબર ટુ કે અમેરિકાએ એક લિસ્ટ જાહેર કરી છે, એમાં કન્ટ્રીઝ ઓફ કન્સર્ન જાહેર કર્યા છે. એટલે આજે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ટ્વિટર અથવા તો એનું જે પેલું ટ્રુથ સોશિયલનું જે મેસેજ છે એમાં જે એને મેસેજ લખ્યો કે જે વ્યક્તિ અમેરિકા માટે એસેટ રૂપ હોય, અર્થાત એચ વન બી વિઝા જે છે એ અમેરિકા માટે એસેટ રૂપ યુવાનો છે, અમેરિકાને જેનાથી ફાયદો થતો હોય એવા વ્યક્તિઓને અમેરિકા સ્વીકારશે, અથવા તો એવી વ્યક્તિઓ કે જે અમેરિકાને પ્રેમ કરતી હોય, એમના દસ્તાવેજો યોગ્ય હશે તો એને અમેરિકા સ્વીકારશે. પરંતુ અમેરિકાના અર્થતંત્ર પર બોજા થતા હોય, અમેરિકાના અર્થતંત્ર પર જે લોકો લાભ લઈ જતા હોય અને અમેરિકાના નાગરિક ન હોય એવા લોકોને અમેરિકાની કોઈ પણ સેવાનો લાભ નહીં મળે એવું સોય ઝાટકીને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખે સ્પષ્ટ કહી દીધું છે. એટલે અમેરિકી રાષ્ટ્રપ્રમુખની આજે જે જાહેરાત એમણે પોતાના એક્સ હેન્ડલ પરથી કરી, એક્સ હેન્ડલ એટલે એના પોતાના ટ્રુથ સોશિયલ પરથી કરી. એ પછી અમેરિકી યુએસ સિટીઝન એન્ડ ઇમિગ્રેશન સર્વિસના જે વડા છે એને સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ, અમે જે કન્ટ્રીઝ ઓફ કન્સર્ન જે છે એના દરેકે દરેક નાગરિક, ભલે એ અમેરિકામાં ગમે તેટલા વર્ષોથી સ્થાયી થયેલા હોય, અમે એ બધા વ્યક્તિઓ, ભલે એ કાયમી વસવાટ ધરાવતા ઇમિગ્રન્ટ્સ હોય અથવા તો જેમની પાસે ગ્રીન કાર્ડ હોય, એ બધાના પેપર્સ જે છે એ ચોકસાઈપૂર્વક ચેક કરીશું. એની ઘનિષ્ઠ ઝુંબેશ જે છે અમેરિકાએ તાત્કાલિક અસરથી શરૂ કરી દીધી છે. અને આ કન્ટ્રીઝ ઓફ કન્સર્ન એટલે કે ચિંતાજનક દેશો જે છે એમાં અફઘાનિસ્તાન નંબર વન પોઝિશન પર છે. અફઘાનિસ્તાન છે, મ્યાનમાર છે, બાંગ્લાદેશ છે, લિબિયા છે, સોમાલિયા છે, સુદાન છે, મોટે ભાગના આફ્રિકન કન્ટ્રીઝ છે, એમાં ભારતનો સમાવેશ થતો નથી. એટલે આજની તારીખે ભારત માટે ગુડ ન્યૂઝ એ છે, હજુ ઓફિશિયલી ડોનાલ્ડ ટ્રમ્પે મગનું નામ મરી નથી પાડ્યું, પરંતુ જે બધી જગ્યાએથી જે જેને કહી શકાય ને કે જે સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે એમાં થર્ડ વર્લ્ડ કન્ટ્રીની જે ડોનાલ્ડ ટ્રમ્પની જે વિભાવના છે એમાં ભારતનો સમાવેશ આજની તારીખે થતો હોય એવું દેખાતું નથી. અને Donald Trump બહુ જ ચાલાક વ્યક્તિ છે. એ પોતાની પેલી કહે છે ને જાળ એકદમ લાંબી ફેંકી તો દે છે, પરંતુ તક માટે યુટર્ન પણ લઈ લે છે. દાખલા તરીકે એચ વન બી વિઝા માટે શરૂઆતમાં એમણે અક્કડ વલણ દાખવ્યું, પરંતુ અમેરિકાની મોટાભાગની ટેક કંપનીઓએ જ્યારે એમના પર દબાણ લાવી, પછી એપલ હોય, એનવીડિયા હોય, એમેઝોન હોય, ગૂગલ હોય, માઇક્રોસોફ્ટ હોય કે મેટા હોય, તો ડોનાલ્ડ ટ્રમ્પે યુ ટર્ન લઈને કીધું કે ટેલેન્ટેડ લોકો જે અમેરિકી યુવાનોને રોજગારી માટે શિક્ષણ પ્રશિક્ષણ આપતા હોય એ લોકોનું સ્વાગત છે. અર્થાત Donald Trump જે છે એ ભારત સાથે સારા સંબંધ ઈચ્છે છે. ભારત અને અમેરિકા વચ્ચે અત્યારે ટ્રેડ ડીલ, ટેરિફ ડીલની વાટાઘાટો કદાચ છેલ્લા તબક્કામાં છે. ભારતીય અર્થતંત્ર અત્યારે દુનિયાની ટોપ ફાઇવ ઇકોનોમીમાં એનો સમાવેશ થાય છે. અને બીજું કે ડોનાલ્ડ ટ્રમ્પની જે ડિઝાઇન છે એમાં એ ઈચ્છે છે કે ભારત રશિયા કે ચીન તરફી ન ઢળે, બલકે ભારતને એ પોતાની પાંખમાં લેવા માંગતા હોય ત્યારે કદાચ ભારતનું નુકસાન ન જ કરે એવું સામાન્ય ડહાપણનો સિદ્ધાંત તો કહે છે. અલબત્ત ટ્રમ્પનો બહુ ભરોસો નથી, પણ આજની તારીખે જે સંકેતો મળે છે એ જોતાં એવું લાગે છે કે ભારત માટે બહુ ચિંતાજનક બાબત નથી, કારણ કે ભારતીયો જે મોટે ભાગે ટેલેન્ટેડ અમેરિકામાં વસે છે, એચ વન બી વિઝા સાથે અથવા તો B one B two visa સાથે જાય છે, એમનો સ્પેન્ડિંગ પાવર બહુ સારો છે અને ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા લોકો બહુ જ અત્યંત ન્યૂનતમ સ્થિતિમાં છે. એનો અર્થ એ કે ભારતીયોને મોટે ભાગે ચિંતા કરવા જેવું કામ અત્યારે દેખાતું નથી. અલબત્ત, आगे आगे देखो होता है क्या. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમયે અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ વિશે અને એમના આ નિર્ણય વિશે? તમારી પ્રતિક્રિયા, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.